મારુતિ સુઝુકી ઈકો ગાડી દશરથભાઈને વેચવાની છે. અમુક જ ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે, તો વહેલી તકે તમે દશરથભાઈનો કોન્ટેક કરજો. અને બાકી વિડીયોની અંદર તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. સાવ વ્યાજબી ભાવે વેચવાની છે અને ટીપટોપ કન્ડિશનમાં ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાડી છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલ આપણું DR kisan help subscribe કરજો અને Facebook page DR Kisan follow કરી લેજો, જેથી નવા નવા વિડીયોના અપડેટ સૌપ્રથમ તમને મળી જાય. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, વેચવાની છે દશરથભાઈને. ઈકો ગાડીના મોડલની વાત કરું તો 2016ના મોડલની ગાડી છે અને ચોથો મહિનો છે. ટીપટોપ કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં ગાડી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન એકદમ પાવરફુલ, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, ક્યાંય પણ સડો નથી ગાડીની અંદર. એસી કમ્પ્લેટ ચાલુ છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી ઘર ઘરાવ ગાડી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઈકો ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, દશરથસિંહનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી છે. અને જો તમે રૂબરૂ ગાડી જોવા જવાના હોય તો દશરથભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, ટોટલ જવાબદારી સાથે, અને અમુક જ ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે, તો દશરથભાઈનો કોન્ટેક કરજો, તાત્કાલિક જ ગાડી વેચી દેવાની છે. હવે ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત 4 લાખ રાખેલી છે, જે અંદાજિત છે. દશરથભાઈ તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી તમારે લેવી હોય તો આ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે દસકોઈ અને ઓડ ગામે જોવા મળશે. આ ઈકો ગાડી લેવી હોય તો દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દશરથભાઈ નામ હશે. 816083 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.